નમસ્તે મિત્રો, આજે આપણે 25 જેટલા સ્વસ્થ રહેવાના દેશી તથા આયુર્વેદિક ઉપાયો જોઈશું. નંબર 1, ભોજનની શરૂઆત આદુના નાના ટુકડાને સિંધવ મીઠું સાથે ચાવીને કરવાથી પાચન રસ સક્રિય થાય છે. નંબર 2, જમતી વખતે મીઠાઈ એટલે કે ગળ્યું સૌથી છેલ્લે ખાઓ. ભોજનની શરૂઆતમાં ગળ્યું ખાવાથી પાચન ધીમું પડી શકે છે. નંબર 3, મોસંબી, સંતરા કે અન્ય ખાટા ફળોનો રસ દિવસના સમયે જ પીવો. ખાસ કરીને સૂર્યાસ્ત પછી ખાટા ફળોનો રસ ટાળવો. નંબર 4, સવારે ઉઠીને આંખો પર ઠંડા પાણીના છાંટા મારવાથી આંખોનું તેજ જળવાઈ રહે છે અને આંખોનો થાક દૂર થાય છે. નંબર 5, વાસી મોઢે એટલે કે બ્રશ કર્યા વગર સવારે તાંબાના વાસણમાં રાખેલું પાણી પીવું. આ પાણી રોગપ્રતિકારક શક્તિ વધારે છે. નંબર 6, નાકમાંથી રક્તસ્રાવ થાય તો ગાયનું ઘી કે સરસવનું તેલ નાકમાં નાખવાથી ફાયદો થાય છે. નંબર 7, શરીરને હાઇડ્રેટેડ રાખવા માટે માત્ર પાણી જ નહીં, નારિયેળ પાણી, લીંબુ પાણી અને છાશનો પણ ઉપયોગ કરવો. નંબર 8, જમવામાં એક સાથે ઘણા વિરુદ્ધ આહાર, જેમ કે દહીં સાથે ફળો કે દૂધ સાથે નમકીનને ટાળો. નંબર 9, લાંબા સમય સુધી એક જ જગ્યાએ બેસવાનું ટાળો. દર 45થી 60 મિનિટે થોડું ચાલવું. નંબર 10, પેટને સ્વસ્થ રાખવા માટે રાત્રે સૂતા પહેલા ગરમ દૂધમાં એરંડાનું તેલ એટલે કે કાસ્ટર ઓઇલ નાખીને પી શકાય છે, વૈદ્યની સલાહ મુજબ. નંબર 11, તરસ લાગે ત્યારે પાણી પીવો, પણ ગળાને તરબોળ કરી દે એટલું વધારે પાણી એકસાથે ન પીવું. નંબર 12, ત્વચાની ચમક જાળવી રાખવા માટે અઠવાડિયામાં એકવાર ચણાના લોટ એટલે કે બેસન અને દહીંનો ઉબટન તરીકે ઉપયોગ કરવો. નંબર 13, માથાના દુખાવામાં રાહત માટે ગાયના શુદ્ધ ઘીને હૂંફાળું કરીને માથાના તાળવા પર માલિશ કરવી. નંબર 14, ઠંડી ઋતુમાં તુલસી, કાળા મરી અને આદુનો ઉપયોગ કરીને બનાવેલો ઉકાળો પીવો. નંબર 15, ચા કે કોફી પીધા પછી તરત જ ઠંડુ પાણી કે આઈસ્ક્રીમ ના ખાઓ, તે દાંત માટે નુકસાનકારક છે. નંબર 16, ભોજનમાં હંમેશા છ સ્વાદ એટલે કે મીઠો, ખાટો, ખારો, તીખો, કડવો, તુરોનો સમાવેશ કરવાનો પ્રયત્ન કરવો. નંબર 17, વાયુ અને સાંધાના દુખાવાને ઓછો કરવા માટે આહારમાં લસણ અને મેથીનો ઉપયોગ વધારવો.
નંબર 18. ઘરમાં ધૂપ, અગરબત્તી કે ગુગ્ગળનો ધૂમ્રપાન કરવું. તે ઘરના વાતાવરણને શુદ્ધ અને સકારાત્મક બનાવે છે. નંબર 19. જમ્યા પછી તરત સ્નાન કરવાથી પાચન પ્રક્રિયા ધીમી પડે છે. જમ્યાના ઓછામાં ઓછા 2 કલાક પછી સ્નાન કરવું. નંબર 20. કમરનો દુખાવો હોય તો સખ્ત પથારી પર સૂવું અને વધારે પડતી મુલાયમ ગાદી ટાળવી. નંબર 21. હાર્ટને સ્વસ્થ રાખવા માટે આહારમાં ઓછી ચરબીવાળું દહીં, છાશ અને ફાઇબરયુક્ત ખોરાક લેવો. નંબર 22. સૂર્યાસ્ત પછી સલાડ એટલે કે કાચા શાકભાજી અને દહીંનું સેવન ટાળવું, કારણ કે તે પચવામાં ભારે હોય છે. નંબર 23. મનને શાંત રાખવા માટે રાત્રે સૂતા પહેલા મોબાઈલ, ટીવી કે અન્ય ડિજિટલ સ્ક્રીનથી દૂર રહો. નંબર 24. જો તમને ભૂખ ન લાગતી હોય તો પહેલાનું ભોજન પચ્યા પછી જ બીજું ભોજન લેવું. ભૂખ વગર ક્યારેય ન ખાવું. નંબર 25. કોઈ પણ મોટો રોગ ના હોય તો પણ વર્ષમાં એકવાર શરીરના આંતરિક શુદ્ધિકરણ માટે લઘુ ઉપવાસ કરવો. જો તમને અમારો આ વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને આવા જ દેશી અને આયુર્વેદિક સ્વાસ્થ્ય ઉપાયો જાણવા માટે અત્યારે જ અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, કેમ કે અમે અવનવર આવા વિડિયો તમારા માટે લાવતા રહીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.